નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. વાત કરીશું સુરત જિલ્લાના કારેલી ખાતે બે દિવસ અગાઉ થયેલી પતિ પત્નીની હત્યા. હત્યારો પણ કોણ નીકળ્યો? સગો ભાણિયો. જોઈએ આ વિશેષ અહેવાલમાં. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામે પતિ પત્નીની હત્યાનો ભેદ ઉકેલાયો હતો. બે દિવસ અગાઉ કારેલી ગામે ખેતર વિસ્તારમાં રહેતા ઉમેશ રાઠોડ તેમજ પત્ની રમીલા રાઠોડની હત્યા સગા ભાણિયાએ કરી હતી. મજૂરીમાં ભાગમાં આવેલા પૈસા મામાએ ઓછા આપતા તેમજ મામા ઉમેશ રાઠોડ ભાણાની વહુને ખરાબ નજરથી જોતા ભાણાએ હત્યા કરી હતી. ગત બુધવારના રોજ કારેલી ગામે એક ખેતરની બંગલીમાં રહેતા ઉમેશ રાઠોડ અને પત્ની રમીલાબેન રાઠોડની હત્યા કરાઈ હતી. બેવડી હત્યાની ઘટનાને પગલે સુરત ગ્રામ્ય પોલીસ હરકતમાં આવી હતી અને તપાસ દરમિયાન પોલીસે મૃતકના નજીકના સ્નેહીમાં જ તપાસ કેન્દ્રિત કરી હતી. તપાસ દરમિયાન હત્યાનું પાગેરું પોલીસે શોધી કાઢ્યું હતું અને એક મહિલા તેમજ એક પુરુષને ધરપકડ કરી લેવામાં આવી હતી.
તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના સવારના આઠ વાગ્યા પહેલાં પલસાણા પોલીસ સ્ટેશનના કારેલી ગામમાં મરણ જનાર ઉમેશ બાબુભાઈ રાઠોડ અને એમના ધર્મપત્ની રમીલા ઉમેશભાઈ રાઠોડ, બંનેની ઉંમર પાંત્રીસથી ચાલીસ વર્ષની છે. એમની ભીખાભાઈ પટેલની વાડી એમના ખેતરે બંનેની માથાના ભાગે ઈજા થયેલી હાલતમાં ડેડ બોડી મળેલ, જેના અનુસંધાને પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની તમામ ટીમોએ સ્થળ પર જઈ સ્થળનું નિરીક્ષણ કરતા બંને પતિ પત્નીની નિર્મમ હત્યા થયેલાની હકીકત જણાતા આઈપીસીની કલમ ત્રણસો બે એકસો ચૌદ મુજબનો વણ શોધાયેલ ગુનો દાખલ કરેલ. સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરતા મરણ જનાર બંનેના પારિવારિક વિગતો, બંનેની કામકાજ અંગેની વિગતો અને અન્ય વિગતો મેળવી હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી પોલીસે લગભગ દસ જેટલી ટીમો બનાવેલી હતી અને અઢાર તારીખની રાત્રે અને એના અગાઉના દિવસોએ મરણ જનારના સંબંધી વિજય ઉર્ફે લાલુ રાઠોડ અને એની પત્ની શીલા ઉર્ફે કોલી વિજય રાઠોડ એ મરણ જનાર બંનેની સાથે છેલ્લા ઘણા દિવસથી રહેતા હતા અને ખેતર ઉપર ટીંડોળા વીણવાનું કામ આ બંને મરણ જનાર સાથે કરતા હતા. સવારના સમયે તેમજ બીજા દિવસે વિજય ઉર્ફે લાલુ રાઠોડ પોલીસને મળેલ નહીં, પરંતુ સઘન સર્ચ ઓપરેશન બાદ અને પત્ની શીલા ઉર્ફે કોળી વિજય બાબુભાઈ રાઠોડ મળેલ, જેની વ્યવસ્થિત રીતે પૂછપરછ કરતા આ બંનેને મારવાનું કામ વિજય અને શીલા ઉર્ફે કોલી બંનેએ સાથે મળીને કરેલું છે. મરણ જનાર બંનેના મારનાર પતિ પત્ની પણ સંબંધી થાય છે.
મૃતક ઉમેશ રાઠોડ અને આરોપી વિજય બાલુ રાઠોડના મામા થતા હતા અને બંને સાથે એક જ સાથે મજૂરી કરતા હતા અને મરણ જનાર પોતાના સગા મામા મામી થતા હોય, જેથી તેઓની સાથે ખેતરમાં કામ કરી ખેત મજૂરી કરતા હતા. રૂપિયામાંથી ઓછા રૂપિયા આપવા બાબતે બબાલ થઈ હતી. તેમજ મામા ઉમેશ રાઠોડ આરોપીની પત્ની શીલાબેન ઉર્ફે કોલીને ખરાબ નજરથી જોતા હતા અને બંને વચ્ચે ઝઘડો થયો હતો.
પોલીસે વિજય અને શીલા ઉર્ફે કોલી બંનેની ધરપકડ કરી છે. રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે અને ઘટનામાં જે સંડોવાયેલ હથિયારો છે એના સુધી પણ પોલીસ પહોંચવાનું પ્રયત્ન કરી રહેલી છે. ગુના આચરવાનો જે કારણ છે, જે ઈરાદો છે વિજય અને એની પત્ની શીલાનો, બંને સાથે રહેતા હતા, મજૂરી સાથે કરતા હતા અને મરણ જનાર ઉમેશ રાઠોડ એ મજૂરીના પૂરા પૈસા અમને નહોતો આપતો અને એની સાથે આરોપી શીલા ઉર્ફે કોળી ઉપર નજર બગાડતો પણ હતો, જેની ખાર રાખી અને અઢાર તારીખની રાત્રે, અઢારમી જૂનની રાતના જ્યારે બંને પતિ પત્ની ઉમેશ અને રમીલા સૂતા હતા ત્યારે રમીલાને શીલા ઉર્ફે કોળીએ પથ્થર મારેલું છે. ઓઢેલી હાલતમાં સૂતા હતા એટલે એણે પથ્થર મારેલું છે અને એનું જોઈ અને ઉમેશ જાગી જતા એને પણ લોખંડના સળિયાથી વિજયે માર મારી અને મોત નિપજાવેલ છે.
ઘટનાને દિવસે રાત્રિ દરમિયાન મામા ઉમેશ રાઠોડ તથા તેની પત્ની રમીલાબેન ઊંઘી ગયા હતા. બાદમાં આરોપી વિજય અને શીલાએ લોખંડના પાઇપ તથા ઈંટના બ્લોકથી માથા ઉપર મારી કરપીણ હત્યા કરી નાખી હતી અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા. હાલ તો પોલીસે હત્યારા ભાણજા તેમજ તેની વહુ મળી બંનેને ધરપકડ કરી ડબલ